भीलडी अर्बन क्रेडिट को-ऑपरेटिव सोसायटी लि. मंडळीने 11 वे वार्षिक साधारण सभा યોજાય. ઈસવીસન 2013 થી સ્થાપિત થી ભીલડી अर्बन क्रेडिट કો-ઓપરેટિવ સોસાયટી લિ. મંડળેની 11 વે વાર્ષિક સાધારણ સભા યોજાય હતી જેમાં પ્રથમ દીપ પ્રગટ્ય કરી ને શરૂઆત કરવામાં આવી હતી જેમાં સભાના પ્રમુખ ઠક્કર લાલાભાઈ રમેશભાઈના અધ્યક્ષતાને યોજાઈ હતી અને સાથે ચેરમેન વિજયભાઈ રાઠોડ પણ ઉપસ્થિત રહ્યા હતા જેમાં આવેલ મહેમાનો અને આગેવાનોનું પુષ્પગુચ્છ સાથે શટકા પણ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા જેમાં આ સાલ મંડળીએ નવ લાખ ઉપરનો ચોખ્ખો નફો કર્યો હતો જેમાં મંડળીમાં નફા વિશે અને ધિરાણ અને મંડળીના હિસાબ મેનેજર મહેન્દ્રભાઈ જોશી દ્વારા રજૂ કરવામાં આવ્યા હતા અને મંડળી વિશે વિસ્તૃત માહિતી પણ આપવામાં આવી હતી જેમાં વાઇસ ચેરમેન કાનજીભાઈ જોશી મેનેજર મહેન્દ્રભાઈ જોશી તેમજ મંડળી સ્ટાફ સભાસદો મહેમાનો આગેવાનો સાથે બહોળી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા તથા ચા નાસ્તો કરીને સભા પૂર્ણ કરવામાં આવી હતી